જય શ્રી કૃષ્ણ મિત્રો, ઉનાળાની કાળઝાળ ગરમીથી બચવા માટે અને તન મનને ઠંડક આપે તેવું વરિયાળીનું શરબત આજે હું અહીંયા તમારી માટે લઈને આવી છું. અહીંયા વરિયાળીને કલાકો સુધી પલાળવાની ઝંઝટ વગર આપણે આ શરબત બનાવીશું અને આ જે સિરપ છે એને તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો અને જ્યારે મન થાય ત્યારે તમે તેમાંથી સોડા, શેક કે શરબત બનાવીને પી શકો છો. ઉનાળામાં બાળકો સ્કૂલેથી આવે ત્યારે આ વરિયાળીનું શરબત તમે તેમને આપશો તો ક્યારેય લૂ નહીં લાગે અને વધુ પડતી ગરમીના લીધે થતા રોગોથી પણ બચાવ થશે. તો ફ્રેન્ડ્સ, જો આ રેસીપી તમને લોકોને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો વરિયાળીનું આ શરબત હું અત્યારે નેચરલ સ્વીટ સાથે બનાવી રહી છું, એટલે મેં અહીંયા સાકરનો ઉપયોગ કર્યો છે. સાકરના ઉપયોગથી પેટમાં એકદમ ઠંડક થઈ જતી હોય છે અને ગરમીથી થતા રોગોથી આપણો બચાવ પણ થતો હોય છે. તો પાંચસો ગ્રામ સાકરની સામે અહીંયા સો ગ્રામ જેટલી વરિયાળી લેવાની છે. એક કપ વરિયાળી લીધી છે મેં અહીંયા અને વીસ નંગ અહીંયા એલાયચી લેવાની છે. વરિયાળીના શરબતમાં બીજા કોઈ પણ ફ્લેવર ઉમેરવાની જરૂર નથી, નહીં તો વરિયાળીનો પ્રોપર ટેસ્ટ નહીં આવે. ઇલાયચી સાથે જ તેનું કોમ્બિનેશન પ્રોપર રહે છે, એટલા માટે ઇલાયચી મેં અહીંયા એડ કરી છે. અહીંયા સો ગ્રામ વરિયાળી સામે મેં પાંચસો ગ્રામ સાકર લીધી છે, પણ જો તમે ખાંડનો ઉપયોગ કરતા હોય તો તમારે ખાંડ થોડીક વધુ ઉમેરવી પડશે, તો તમારે ખાંડનું માપ સાતસો ગ્રામ જેટલું રાખવાનું છે. હવે આ વરિયાળીનું શરબત બનાવવા માટે આપણે વરિયાળીને કલાકો સુધી પલાળવાની નથી, પરંતુ આપણે અહીંયા વરિયાળીનો પાવડર તૈયાર કરવાનો છે. તો વરિયાળીને મેં મિક્સર જારમાં ઉમેરી છે, સાથે જ મેં અહીંયા વીસ નંગ એલાયચી પણ તેમાં એડ કરી લીધી છે અને આ બંનેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો વરિયાળીને ગ્રાઇન્ડ કરવા માટે મેં અહીંયા અગારોના કમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે. એકદમ ફટાફટ તેની અંદર પાવડર જેવું જ ગ્રાઇન્ડ થઈ જાય છે. અને ફ્રેન્ડ્સ, જો આ મિક્સર તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. વરિયાળી પ્રોપર રીતે ગ્રાઇન્ડ થયેલી હશે અને તેનો પાવડર તૈયાર થયેલો હશે તો તેનો ફ્લેવર ઓટોમેટિકલી ચાસણીની અંદર આવી જ જશે. તો જોઈ શકાય છે કે એકદમ પરફેક્ટ આપણો આ વરિયાળીનો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આને ચાળવાની અત્યારે જરૂર નથી. આપણે હવે આગળ શરબત બનાવવાની શરૂઆત કરીએ. તો એક કપ મેં વરિયાળી લીધી હતી, તેની સામે આ રીતે હું ચાર કપ જેટલું પાણી લઈ લઉં છું. ગેસની ફ્લેમને ઓન કરીશું અને આ પાણીને આપણે હવે ઉકળવા માટે મૂકી દઈએ. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. અહીંયા આ પાણીની અંદર મેં બધી સાકર પણ એડ કરી લીધી છે અને હવે આપણે તેને ઉકાળીશું અને તેની આ રીતની ચાસણી તૈયાર કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ જે ચાસણી છે એ કોઈ તારવાળી કે ઘટ્ટ ચાસણી અત્યારે આપણે નથી બનાવવાની. અત્યારે આ મિશ્રી ઓગળે એટલું જ મેં તેને ઉકાળ્યું છે અને ત્યારબાદ મેં તેમાં આ વરિયાળીનો પાવડર ઉમેરી લીધો છે. હવે વરિયાળીને આપણે એકદમ સરસ પાવડર ફોર્મમાં કરી લીધું અને ચાસણીમાં હવે આપણે તેને સારી રીતે ઉકાળીશું એટલે તેની ફ્લેવર ઓટોમેટિકલી સિરપમાં આવી જતી હોય છે. એટલે કલાકો સુધી તેને પલાળવાની બિલકુલ જરૂર નથી. ઇન્સ્ટન્ટલી તમે આ રીતે શરબત બનાવી શકો છો. અને આ રીતે વરિયાળીને પલાળ્યા વગર તમે શરબત બનાવશો તો શરબતનો કલર પણ એકદમ સરસ પ્રોપર આવશે. શરબત આ રીતે ઉકળવા લાગે એટલે તેની ઉપરથી આ જે ફીણનો ભાગ હોય એ બધો જ કાઢી લેવાનો છે. આ તમે કાઢશો એટલે શરબત તમારો લાંબા સમય સુધી ફ્રેશ રહેશે, ખરાબ નહીં થાય. તો આ સ્ટેપ ખાસ ધ્યાન રાખવાનું. જેમ જેમ શરબત ઉકળશે બધી બાજુ આ રીતે ફીણ થશે અને એ ફીણને આ રીતે એક વાટકામાં કાઢતા જવાનું છે. અહીંયા આ શરબતને જેટલું પ્રોપરલી તમે ઉકાળશો એટલી તેની સેલ્ફ લાઈફ જે છે એ વધતી જતી હોય છે. અને અહીંયા કેટલી વાર સુધી ઉકાળવાનું છે એ પણ તમને કહી દઉં. પ્રોપર ટેસ્ટ માટે આ વરિયાળીને મેં દસથી બાર મિનિટ માટે ફૂલ ફ્લેમ ઉપર ઉકાળી છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ તેનો કલર આ રીતે ડાર્ક થઈ ગયો છે, ડાર્ક ગ્રીન કલર થઈ ગયો છે. અને આ જે ચાસણી છે એ આ રીતે થોડીક ચીપચીપી હોય એટલે કે થોડીક ઘટ્ટ થાય ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. કોઈ તારની ચાસણી નથી બનાવવાની. અને અત્યારે મેં ગેસ બંધ કરી દીધો છે. જ્યારે આ ચાસણી ઠંડી થશે તો પહેલાં કરતાં વધારે ઘટ્ટ થશે. તો અહીંયા આ કઢાઈને મેં ઉતારીને સાઈડ પર મૂકી છે અને આને આપણે પ્રોપરલી સારી રીતે ઠંડુ થવા દઈએ. ફ્રેન્ડ્સ, ગઈકાલે જ મેં અહીંયા મોકટેલનો વિડીયો પણ મારી ચેનલ પર અપલોડ કરેલો છે. જો તમે ના જોયો હોય તો તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમે ત્યાંથી જઈને જોઈ શકો છો. લગભગ એક કલાક બાદ અહીંયા આ જે સિરપ છે એ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં તે ઘણું ઘટ્ટ પણ થઈ ગયું છે. અને હવે જો આ શરબતને તમારે આ રીતે જ ડાયરેક્ટલી સર્વ કરવું હોય અને પીવું હોય તો તમે પી શકો છો. પણ જો તમને તેને ગાળીને બોટલમાં ભરવું હોય તો આ રીતે ગાળી પણ શકાય છે. તો હું અત્યારે આ શરબતને ગાળીને પછી જ બોટલમાં ભરવાની છું, કારણ કે છોકરાઓને આ વરિયાળીનું જે ક્રશ હોય એ મોઢામાં આવે તો નથી ભાવતું હોતું, એટલે હું તેને ગાળીને તૈયાર કરીને રાખું છું. એટલે જ્યારે પણ એમને પીવું હોય ત્યારે હું ફટાફટ એમને બનાવીને આપી શકું અથવા સ્કૂલેથી આવે ત્યારે પણ હું તેમને બનાવીને ફટાફટથી આપી શકું છું. તો અહીંયા જોઈ શકાય છે કે બધો જ શરબત મેં આ રીતે ગાળીને તૈયાર કરી લીધો છે. ફ્રેન્ડ્સ, ઉનાળા માટેની સ્પેશિયલ બીજી કઈ કઈ રેસિપીઝ તમારે શીખવી છે મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. નેક્સ્ટ વિડીયો હું તમારી ડિમાન્ડ ઉપર બનાવીને મારી ચેનલ પર અપલોડ કરીશ. તો આ શરબતને ગાળ્યા બાદ આ રીતે કાચની એક એરટાઇટ બોટલમાં ભરવાનું છે. તો આ કાચની જે એરટાઇટ બોટલ છે તે એકદમ સરસ ડ્રાય હોવી જોઈએ. જો બોટલ ડ્રાય ના હોય તો તેને બે કલાક તડકે મૂકવાની અને ત્યારબાદ તેમાં આ શરબત આ રીતે ભરી લેવાનું.
હવે આ શરબત કે સિરપને તમે એક વર્ષ સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો અને જ્યારે મન થાય ત્યારે ઇન્સ્ટન્ટલી તમે બનાવીને પી શકો છો. તો પહેલાં હું અહીંયા વરિયાળી સોડા બનાવી રહી છું. તો ત્રણ ટેબલ સ્પૂન જેટલો વરિયાળી સિરપ મેં ગ્લાસમાં ઉમેર્યો અને તેમાં આ રીતે અડધા લીંબુનો રસ મેં એડ કર્યો છે. ત્યારબાદ તેને સ્વાદિષ્ટ બનાવવા માટે પાંચ ચમચી શેકેલા જીરાનો પાવડર, પાંચ ચમચી સંચળ પાવડર ઉમેર્યો છે અને પાંચ ચમચી હું તેમાં આ રીતે મરી પાવડર ઉમેરી લઉં છું અને ત્યારબાદ હું તેને સારી રીતે ચલાવીને પહેલાં મિક્સ કરું છું, કારણ કે આપણે અહીંયા વરિયાળી લીંબુ સોડા બનાવી રહ્યા છીએ. અને તેની અંદર મેં આઈસ ક્યુબ્સ ઉમેર્યા છે અને ત્યારબાદ આપણે તેની અંદર કિનલેની સોડા એડ કરીશું. તો જો તમારે ઇન્સ્ટન્ટ સોડા બનાવવી હોય તો આ રીતે બનાવી શકાય છે અને આ વરિયાળી સોડાની જે ફ્લેવર છે અને આ જે વરિયાળી સોડા છે એ બહુ જ અમેઝિંગ છે. એક વખત ટ્રાય કરજો, બહુ જ સ્વાદિષ્ટ બને છે. અહીંયા જો તમારે તેની અંદર ચિયા સીડ્સ ઉમેરવા હોય તો તમે તે પણ એક ચમચી જેટલા ઉમેરીને પી શકો છો, પેટમાં તરત જ ઠંડક થઈ જશે. ઉનાળામાં ખાવાના લીધે એસિડિટી થતી હોય તો તે પણ એકદમ શાંત થઈ જાય છે અને ગેસ, કબજિયાત જેવા પ્રોબ્લેમ પણ દૂર થતા હોય છે. હવે અહીંયા હું વરિયાળી શેક બનાવી રહી છું, તો તેના માટે મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલો સિરપ ગ્લાસમાં ઉમેર્યો છે અને ત્રણથી ચાર ક્યુબ્સ આઈસ ઉમેરી છે અને આ રીતે ઠંડુ દૂધ હું તેમાં ઉમેરી લઉં છું. તો જો મહેમાન આવે અને તમારે આ રીતે વરિયાળી શેક બનાવવું હોય તો એ પણ તમે ઇન્સ્ટન્ટલી ફટાફટ બનાવી શકો છો. આ રીતે જો ઠંડો ઠંડો વરિયાળી શેક તમે દરરોજ બનાવીને પીશો ને તો ઉનાળામાં તમને બિલકુલ એસિડિટી નહીં થાય અને પેટમાં એકદમ ઠંડક રહેશે અને સ્વાદમાં તો નંબર વન છે. અને બાળકો જો દૂધ ના પીતા હોય તો આ રીતે ફ્લેવરવાળું દૂધ પણ ફટાફટ તે લોકો પી જતા હોય છે. હવે અહીંયા હું variyali sharbat બનાવી રહી છું, તો તેના માટે મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન વરિયાળી સિરપ એક ગ્લાસમાં ઉમેર્યો, તેમાં થોડાક આઈસ ક્યુબ્સ અને ત્યારબાદ સાદું પાણી ઉમેરીને પણ આ શરબત બનાવી શકાય છે. તો તમે જો વરિયાળીનું સિરપ તો મેં એક જ વખત બનાવ્યું, પરંતુ તેમાં વિવિધ પ્રકારના આ રીતના ડ્રિંક્સ તૈયાર કરીને તમે બાળકોને ખુશ કરી શકો છો, મહેમાનોને પણ તમે ખુશ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ વરિયાળી સિરપ અને વરિયાળી શરબતની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.